ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં ગુજરાત જનવિશ્વાસ સુધારા વિધેયક 2025 પસાર, તો ઓપરેશન સિંદૂરની સફળતા માટેનો અભિનંદન પ્રસ્તાવ પણ સર્વાનુમતે પસાર. અમદાવાદમાં યોજાશે 11મી એશિયન એક્વાટિક ચેમ્પિયનશિપ. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ વેબસાઇટ અને જર્સીનું કર્યું લોકાર્પણ. રમતગમત મંત્રીએ કહ્યું, ઓલિમ્પિયન્સનું ગુજરાતની ધરતી પર છે સ્વાગત. સુરત શહેરને સ્વચ્છ વાયુ સર્વેક્ષણ માટે મળ્યો નેશનલ એવોર્ડ. સતત બીજા વર્ષે સુરત શહેરને રાષ્ટ્રીય કક્ષાએ ટોપ 3 શહેરોમાં મળ્યું સ્થાન. સુરત ગુજરાત રાજ્યમાંથી પસંદ થયેલું એકમાત્ર શહેર. મેયર અને મ્યુનિસિપલ કમિશનરે સ્વીકાર્યો એવોર્ડ. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. આગામી સપ્તાહમાં મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. કચ્છ જિલ્લા માટે આગામી 24 કલાક ભારે. કચ્છના મુખ્ય બંદરો પર લગાવાયું 3 નંબરનું સિગ્નલ. માછીમારોને સતર્ક રહેવા સૂચના. નેપાળમાં હિંસક પ્રદર્શન વચ્ચે કેપી શર્મા ઓલીએ પ્રધાનમંત્રી પદથી આપ્યું રાજીનામું. કાઠમંડુ સહિત અનેક શહેરોમાં પરિસ્થિતિ તણાવપૂર્ણ. ભારતીય દૂતાવાસે નેપાળમાં ઉપસ્થિત ભારતીયો માટે જાહેર કર્યો હેલ્પલાઇન નંબર. યુએઈમાં એશિયા કપ ટી20ની શરૂઆત. આજે અફઘાનિસ્તાન અને હોંગકોંગ વચ્ચે મુકાબલો. અફઘાનિસ્તાને ટોસ જીતી બેટિંગ કરી પસંદ. આવતીકાલે ભારત અને યુએઈ વચ્ચે યોજાશે મેચ.